આવતીકાલે 26મી જાન્યુઆરી એટલે કે 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થવાની છે, ત્યારે દર વર્ષે પ્રજાસત્તાક દિવસે દિલ્હીમાં પરેડનું આયોજન કરવામાં આવે છે. તો આ પરેડમાં સમગ્ર વર્ષ દરમિયાન જે પોલીસ કર્મચારીઓએ સારું કાર્ય કર્યું હોય તેને રાષ્ટ્રપતિ દ્વારા મેડલ એનાયત કરવામાં આવે છે. ત્યારે આ વખતે ગુજરાત રાજ્યના પોલીસના 11 પોલીસ કર્મચારીઓને અલગ અલગ મેડલ એનાયત કરવામાં આવનાર છે. તો આ સાથે જ તેમાંથી બે વિશિષ્ટ સેવા ચંદ્રક અને 9 પ્રશંસનીય સેવા અંગેના પોલીસ ચંદ્રકો જાહેર કરવામાં આવે છે, જેની આજરોજ જાહેરાત કરવામાં આવી હતી. તો ગુજરાત રાજ્યમાં રાષ્ટ્રપતિ ચંદ્રક માટે બે અધિકારીઓના નામની જાહેરાત થઈ છે, જેમાં ગુજરાત પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝા અને નાયબ અધિક્ષક પોલીસ દિગ્વિજયસિંહ પથુભા ચુડાસમાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આ બંને અધિકારીઓ તેમની ઉત્કૃષ્ટ કામગીરી માટે આવતીકાલે રાષ્ટ્રપતિ ચંદ્રકથી સન્માનિત કરવામાં આવનાર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.